હેલો એવરીવન, આજે આપણે જઈશું ગણપતિજીના મંદિરે. ગણપતિજીના મંદિરે જતા ત્યાં ત્યાં રસ્તામાં જ અમને ઘેટાઓ મળ્યા. એટલા બધા ઘેટાઓ હતા તો અમારે દસથી પંદર મિનિટ હોલ્ડ કરવો પડ્યો. ઘેટાવાળાને પૂછ્યું કે આ કેટલા ઘેટા છે, તો કહે કે અઢારસો ઘેટા. તો જોયું ને, ક્યાંય પણ તમે નીકળો, કાં ટ્રાફિક જામ હોય કાં જનાવરો હોય, પણ આપણે હોલ્ડ કરીને જ જવું પડે છે. હવે ગણપતિના દર્શન કરી લીધા છે. હવે અમે ઘરે આવી ગયા છીએ. હવે sanjnu valu બનાવશું. તેમાં મેં અડધો કપ ઘઉંનો લોટ, પા કપ ચણાનો લોટ અને પા કપ રવો લીધો છે. બધું જ સામગ્રીને સારી રીતે હલાવી લઈશું. આ એકદમ હેલ્ધી રેસીપી છે, તમે જલ્દીથી બનાવી શકો છો. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું એડ કર્યું છે. સાથે અડધી ચમચી હિંગ એડ કરી છે અને અડધી કટોરી જેટલું મેં મેથી લીધી છે. હવે અંદર એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે. બધી જ વસ્તુને સારી રીતે હલાવી લઈશું. આ એકદમ હેલ્ધી રેસીપી છે, તમે જરૂરથી એકવાર બનાવજો. અને અડધો કપ જેટલી મેં છાશ એડ કરી છે. હવે એમાં જરૂર મુજબ પાણી એડ કરી આપણે એક બેટર તૈયાર કરીશું અને એકદમ એને ફેટી લઈશું. તમે ઘણીવાર બહાર જાઓ તો તમને આવીને શું બનાવવું શું બનાવવું એવો પ્રશ્ન ઊભો થાય. ઘણીવાર ઇન્સ્ટન્ટ વસ્તુ બનાવવી હોય તો કાં તો આપણે એકલી સોજીમાંથી બનાવીએ, કાં તો આપણે ચણાના લોટમાંથી બનાવીએ, કાં તો આપણે ઢોસાનું બેટર કરીને રાખ્યું હોય તો એમાંથી બનાવીએ. પણ આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ બનાવ્યું છે, જેમાં ઘઉંનો લોટ ઉપયોગ કર્યો છે. હવે અંદર અડધી ચમચી જેટલો મેં ફ્રૂટ સોલ્ટ એડ કર્યો છે. તમે સોડા પણ એડ કરી શકો. અને ટીનને મેં ગ્રીસ કરી લીધું છે. તમે આ ઢોકળા તરીકે બનાવી શકો છો, હાંડવા તરીકે પણ બનાવી શકો છો. આજે હું હાંડવાના ફોર્મમાં બનાવવાની છું. હવે ઉપર થોડાક તલ ભભરાવ્યા છે અને સ્ટીમરમાં મેં એને સ્ટીમ કરવા રાખી દીધું છે. હવે આ તમે handvo એમનેમ પણ ખાઈ શકો છો, ચા સાથે એને વઘારીને પણ ખાઈ શકો છો. સ્વાદમાં તો બહુ જ સરસ લાગે છે હો. એકવાર તમારે જરૂરથી બનાવવો પડશે. અને તમને જો મારો આ બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલતા હો. હવે જો handvo ઠરી ગયો છે, હવે તો મેં એના પીસ પણ કરી લીધા છે. હવે વઘાર કરવા માટે મેં એક પેનમાં છે ને એકાદ બે ચમચી જેટલું તેલ નાખ્યું છે. થોડા તલ ને રાઈ નાખી અને શેકી લીધો છે. બન્યો છે ને ટેસ્ટી યમ્મી. અમે વાળું પણ કરી લીધું અને પ્લેટફોર્મ પણ સાફ થઈ ગયું. હવે મળીશ નવા વ્લોગની સાથે. Bye bye.